So hello everybody, welcome back to my YouTube channel. કેમ છો બધા મજામાં? I hope કે તમે બધા મજામાં હશો. અને આજનો વ્લોગ સ્ટાર્ટ થઈ રહ્યો છે બારડોલી બસ સ્ટેન્ડ પરથી. અને જો બાઇક પાર્કિંગ કરે છે. અત્યારે અમારે બસ પકડીને જવાનું છે સુરત, અને સુરતથી આપણી ટ્રેન છે અને જવાનું છે ડાકોર, કાનાજીના દર્શન કરવા માટે ડાકોર જવાનું છે. અચાનક પ્લાન બની ગયો. એમ તો પ્લાન બન્યા જ કરતો હતો, પણ લેટ થયા કરતો હતો, કેન્સલ થતો હતો, એવું બધું હતું. અને ફાઇનલી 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 આજે જવાનું જ છે આપણે ડાકોર ફરવા માટે, કાનાજીના દર્શન કરવા માટે મેન. તો તો જઈએ હવે. બાઇક પાર્કિંગ કરી દીધી છે અને જવાના છે અમે ઓનલી ત્રણ જ જણ. ચાર જણ જવાના હતા, પણ સાહિલભાઈ નથી આવવાનું, એને ફોન કર્યો, એ કે છે નથી કંઈ કામ છે એટલે નહીં આવશે એમ. એટલે અમે ત્રણ જ જણ જવાના છે. તો બસ પકડીને નીકળીએ આપણે સીધા સુરત. સુરતથી ટ્રેનમાં આપણે નીકળી જશું ડાકોર. તો ફાઇનલી ગાઈઝ અમે પહોંચી ગયા છે સુરત અને અત્યારે જઈ રહ્યા છે થોડો નાસ્તો કરવા. ભૂખ બહુ જ લાગી ગઈ છે એટલે ચાય નાસ્તો કરીએ, થોડો કંઈ ચા બા પીએ મસ્ત મજાથી. અને ગરમી બહુ જ લાગે છે, વેધર વાદળવાળું છે એકદમ આજવો, પણ ગરમી બહુ લાગતી છે. થોડો વરસાદ આવી જાય તો મજા આવી જાય. હા જો ટ્રેન આપણી આવી ગઈ છે અને આ જુઓ નાસ્તો પાર્સલમાં લઈ લીધો છે. ફટાફટ જઈએ અને જગ્યા રોકી લઈએ. જો બધા દોડતા ને દોડતા જાય. તો ફાઇનલી ગાઈઝ અત્યારે અમે પહોંચી ગયા છે વડોદરા રેલવે સ્ટેશન. આ જુઓ કેટલું મોટું રેલવે સ્ટેશન છે. અને વડોદરા અમારે ઉતરવું પડ્યું છે, કારણ કે જે ટ્રેનમાં અમે આવવાના હતા એ ટ્રેન અમે ચૂકી ગયેલા સુરતથી અને બીજી ટ્રેન પકડીને આવેલા. જે ટ્રેનમાં અમારે આવવાનું હતું એ ટ્રેન ડાયરેક્ટ અમને આણંદ આણંદ ઉતારતે, પણ અમે તે ટ્રેન ચૂકી ગયા અને અત્યારે અમારે ઉતરવું પડ્યું છે વડોદરામાં, કારણ કે બીજી ટ્રેનમાં આવ્યા. હવે અહીંયાથી બીજી ટ્રેન જતી નથી જે આણંદ ઉતારે એવી, એટલે અહીંયાથી અમારે હવે જવું પડશે શાયદ બસમાં. તો બસ સ્ટેશન પર નીકળી જાય અને બસ પકડીને આપણે સીધા પહોંચી જશું આણંદ. આણંદથી પછી ડાકોર રણછોડરાયના દર્શન કરવા માટે. આ જુઓ રેલવે સ્ટેશન કેટલું મોટું છે વડોદરાનું. હે મરઘા તોડ. આ જુઓ વડોદરા. તો કઈ સ્ટેશનથી બહાર આવીને પહેલાં પહેલાં તો અમે આવી ગયા છે ચાય પીવા માટે. ગરમા ગરમ ચાનો આનંદ લઈએ, કારણ કે કંટાળી જવાયું હતું ટ્રેનમાં. હવે ગરમા ગરમ ચાથી માઇન્ડ ફ્રેશ કરીએ પીને. બહુ ગરમ છે યાર. હા હા હા, ગમે ત્યાં જાઓ ચાનો ચા જો ના મળે તો મગજ નહીં ચાલે. ચા તો જોશે જ.
અંદર આમાંથી નીકળ્યો મેં પહેલા ડાયરેક્ટ.
તો ગાઈઝ, અત્યારે આવી ગયા છે અમે વડોદરાના બસ સ્ટેન્ડ પર અને અંદર જઈએ, જોઈએ બસ મળે કે નહીં. અંદર ક્યારે મળશે તો પછી અંદર જઈએ પછી જ ખબર પડશે. આ જો બસ સ્ટેન્ડ વડોદરાનું. ગાઈઝ, અંદર આવી ગયા છે અને અત્યારે ચેકિંગ ચાલી રહ્યું છે. જો બેગનું બેગ ચેક કરાવી લઈએ. આ જો અત્યારે વાગી રહ્યા છે સાંજના સવા સાત અને અમે છીએ અત્યારે વડોદરા બસ સ્ટેન્ડ પર. અને એકચ્યુઅલી બસ આવી ગયેલી પણ બાપુ જતા રહ્યા હતા વોશરૂમ, એટલે અમે બસ ચૂકી ગયા. કાયમનું જ અમારા જોડે આવું થાય છે, કશે ને કશે જતા ને કશે પણ નીકળ્યા હોય બસ ટ્રેન અમારું કંઈ ને કંઈ ચૂકવાનું થાય જ. ને અત્યારે વાગી રહ્યા છે સવા સાત અને વરસાદ ચાલુ થઈ ગયો છે. બસની વેટ કરીએ. બસ કેટલા વાગે આવવાની? બસ સાત ને છત્રીસે બસ આવવાની છે, જોયું પેલામાં. અને આ જુઓ, બેઠા બેઠા આવા ભૂંગરા ખાઈએ મસ્ત તીખા તીખા. થોડી વાર વેટ કરીએ, બસ આવે એટલે બસમાં નીકળી જશું આપણે સીધા ડાકોર. અને વડોદરાથી ડાકોર I think સાઠ સિત્તેર કિલોમીટર જેવું છે, તો બસમાં સફર કરવાનો છે હવે આપણે સાઠ સિત્તેર કિલોમીટર. ગાઈઝ, અત્યારે વાગી રહ્યા છે રાતના આઠ અને બસમાં બેસી ગયા છે અમે. અને ડાયરેક્ટ અમને ડાકોરની બસ નથી, હવે અમે બેસી ગયા છે આણંદવાળી બસમાં. તો અમારે પહેલાં જવું પડશે આણંદ અને આણંદથી ફરી પાછી બસ ચેન્જ કરીને પછી અમે જશું ડાકોર. હવે આપણે આણંદ કેટલા વાગે પહોંચીએ તો ખબર નહીં, પછી ત્યાંથી આપણને કેટલા વાગે બસ મળશે ડાકોરની એ તો ત્યાં જઈને જ ખબર પડશે. એટલે પહેલાં પછી આપણે આણંદ, આણંદથી બસ ચેન્જ કરીને પછી જશું આપણે હવે ડાકોર. અમે પહોંચી ગયા છે આણંદમાં. આણંદમાં અમે પોણા નવે પહોંચી ગયા હતા અને અત્યારે આવ્યા છે મેડિકલે. બાપુને પ્રોબ્લેમ છે પેટની, તો દવા લઈ લઈએ મેડિકલ પરથી. અને અમે લઈ લીધો છે રૂમ અને હવે થોડુંક કંઈક ખાવા જઈએ, ભૂખ બહુ જ લાગી છે તો કંઈક ખાતા આવીએ. અને એવો વિચાર છે કે આજની નાઇટ અમારી આણંદમાં જ અમે સ્ટે કરી દઈએ, પછી કાલે સવારે ટ્રેનમાં અમે નીકળી જશું સીધા ડાકોર, કારણ કે ડાકોર અહીંયાથી છે ખાલી પાંત્રીસ કિલોમીટર I think. અને નાઇટ આપણી હવે અહીંયા સ્ટે કરીએ, જમી આવીએ, પહેલાં તો કંઈ ખાઈ આવીએ, ભૂખ બહુ જ લાગે છે એટલે, અને પછી રેસ્ટ કરીએ. અત્યારે આવી ગયા છે અમે જમવા માટે અને આ જુઓ પનીર, છાશ, રોટલી એવું મંગાવી દીધું છે. મસ્ત પેટ ભરીને ખાઈ લઈએ, બહુ જ ભૂખ લાગે છે, પહેલાં ફટાફટ જમી લઈએ અમે. મોર્નિંગ આણંદ. અત્યારે વાગી રહ્યા છે સવારના પોણા સાત અને મસ્તથી ફ્રેશ થઈને અમે નીકળી ગયા છે રેલવે સ્ટેશન તરફ. નાહ્યા નથી, ખાલી મોઢું ધોઈને ફ્રેશ થઈ ગયા છે. હવે ડાકોર જઈને જ નાશું. અને આપણી ટ્રેન છે સાત ને પાંત્રીસે, તો ફટાફટ પહોંચી ગયા છે અમે. જો રેલવે સ્ટેશન આવી ગયા છે. આ છે આણંદનું રેલવે સ્ટેશન.
અને ગઈકાલે રાતે અમે જમીને પછી થાકી બહુ જવાયું હતું એટલે ડાયરેક્ટ જઈને સૂઈ જ ગયેલા. બહુ થાકી જવાયું હતું એટલે જઈને સૂઈ જ ગયો સીધું. અને અત્યારે આવી ગયા છે અમે રેલવે સ્ટેશન. જુઓ,
ફોન સેવન તો નહીં જવાનું.
સવાર સવારમાં લઈ લીધો છે નાસ્તો.
ગ્રીન ભજીયા
જુઓ ગોટા કાઢ લે બાબુ, કેવા લાગતા
સ્ટેશનના દાળ વડા.
કેવા લાગતા?
જો તમારે ખાવું હોય તો આણંદ જ આવવું પડે કાં વડોદરા જવું પડે. બે જ જગ્યા મળે છે સ્ટેશન પર હોય
અને આ છે ફેમસ ગોટા.
દાળ વડા.
તો ગાઈઝ, વાગી ગયા છે સાત ને પાંત્રીસ અને ટ્રેન નીકળી ગઈ છે. અને જો
Dakor को जाने वाली इस ट्रेन का अगला स्टेशन साधनापुरा है।
ટ્રેન નીકળી ગઈ છે અને આખી ટ્રેન ખાલી જ છે, જુઓ.
Destination Dakor.
અને ડાકોર પહોંચશું આપણે આઠ ને પચીસે પહોંચી જશું. સાત ને પાંત્રીસે ઉપડી ગઈ છે ગાડી અને આઠ પચીસ હવે આપણે પહોંચી જશું ડાકોરમાં. આઠ ને પાંત્રીસ થોડી પચીસ મેં જોયું ટાઈમ. આ જો
આટને પાંચ અડધો કલાકમાં મેં
ચાર્જમાંથી ફોન કાઢી દીધો છે, છતાંય પિન નથી કાઢી ફોનમાંથી. જુઓ બાપુએ. સો ફાઇનલી ગાઈઝ, અમે પહોંચી ગયા છે ડાકોર રેલવે સ્ટેશન. જુઓ, આ છે આ છે ડાકોરનું railway station. Finally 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 રણછોડરાયના દર્શન કરવા પહોંચી જ ગયા ડાકોર. તમે ક્યારે આવો છો કોમેન્ટ બોક્સમાં જણાવજો. આ જુઓ. સો ગાઈઝ, રિક્ષા લઈને અમે આવી ગયા છે. આ જુઓ રિક્ષા આપણી. અમે આવી ગયા છે રણછોડરાયના મંદિર તરફ અને પહેલાં પહેલાં તો આપણે લઈશું હવે રૂમ. રૂમ લઈએ, ફ્રેશ થઈએ, નાહી ધોઈને પછી જશું દર્શન કરવા. તો પહેલાં પહેલાં આપણે રૂમ. ફાઇનલી ગાઈઝ, અમે આવી ગયા છે અત્યારે રૂમ પર અને આ વ્લોગને અહીંયા જ એન્ડ કરીએ. વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, તમારા મિત્ર સાથે શેર કરવાનું જરાય ના ભૂલતા. અને રૂમ લઈ લીધો છે. હવે આ જો સામે જ છે રણછોડરાયજીનું મંદિર. આ જુઓ, નાહી ધોઈને ફ્રેશ થઈએ પછી જશું આપણે હવે દર્શન કરવા. વ્લોગને અહીંયા જ એન્ડ કરીએ. મળીએ નવા વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય. સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો.